તો ચાલો મિત્રો, આપણે ઝડપ, સમય, અંતર એનું એક ઉદાહરણ જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીશું, બરાબર? એક જ દિશામાં માણસ અને ટ્રેન જાય છે. ટ્રેનની ઝડપ પચીસ કિલોમીટર પ્રતિ કલાકની છે અને માણસની ઝડપ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની છે અને ટ્રેનની લંબાઈ બસો ને પચાસ મીટર છે, તો માણસને કેટલા સમયમાં પસાર કરે? બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે સમય શોધવાનો છે, એટલે ચાલો, સમય બરાબર અંતર છેદમાં ઝડપ. જો મિત્રો, અહીંયા એક જ દિશામાં જતા હોવાથી અંતરનો સરવાળો કરીશું અને ઝડપની બાદબાકી કરીશું, બરોબર? ઝડપની બાદબાકી. ચાલો, અંતર કેટલા છે? તો અહીંયા ફક્ત ટ્રેનનું એટલું જ અંતર હશે, અઢીસો, બરોબર? ઝડપ તો માણસની પણ હશે ને ટ્રેનની પણ, બરોબર? તો પચીસ માઇનસ પાંચ. ચાલો, બસો પચાસ, પચીસમાંથી પાંચ બાદ કરતા વીસ ગુણા. હવે જો મિત્રો, રકમની અંદર અહીં મીટર અને કિલોમીટર બે પ્રકારના માપ જોવા મળે, તેથી આપણે કિલોમીટરને મીટરમાં કન્વર્ટ કરતા આપણે પાંચ છેદમાં અઢાર રકમ મળે છે, પાંચ છેદમાં અઢાર. ચલો, બસો પચાસ છેદમાં વીસ ગુણા, છેદનો છેદ ના હોઈ શકે એટલે અઢાર ઉપર જશે અને પાંચ નીચે, બરોબર? ચાલો, આ જીરો, આ જીરો, પાંચું પાંચું પચીસ, નવ દુ અઢાર, તો કેટલા રહેશે? નવ પંચા પિસ્તાલીસ. તો જો મિત્રો, અહીંયા પિસ્તાલીસ સેકન્ડનો સમય લાગશે, બરોબર? તો ઓપ્શન નંબર સી આપનો સાચો આન્સર.